ખેડૂત મિત્રો, આજે તારીખ 22/1/2024ના રોજ ભારતીય તારીખ મુજબ 22/1/2024ના રોજ ભારતીય સમય મુજબ 1 વાગ્યે અને 43 મિનિટની આસપાસ 0.33ના ઘટાડા સાથે 83.62 સેન્ટની આસપાસ અત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો ચાલી રહ્યો છે. તેમણે 83 સેન્ટ ઉપરની સપાટી અત્યારે જાળવી રાખેલી હોય તેવું વાયદાને જોતા અત્યારે આપણને લાગી રહ્યું છે. હવે આની અસરને કારણે આપણે ત્યાં આવતીકાલે રૂની ગાંસડીનો વાયદો, કપાસિયા ખોળનો વાયદો અને કપાસના વાયદામાં તેમજ હાજર બજારમાં કેવી અસર થઈ છે તેની માહિતી છે અમે આવનારા કાલના દિવસે ખેડૂત મિત્રો સમય હશે તો તમારા સુધી પહોંચાડશું. કપાસની ગુણવત્તા પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા 1300થી લઈને 1500ની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવો છે તે બોલાઈ રહ્યા છે તેવી કોમેન્ટ અને વોટ્સએપમાં અમને મેસેજ છે અને રૂબરૂ ફોન કરીને ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે. તમારે ત્યાં કપાસના કેવા ભાવો ચાલી રહ્યા છે ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા, તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.